ધોરણ બાર પછી હવે શું? કોમર્સ, arts અને સાયન્સમાં તો તમે બેચલર કરી જ શકો છો, પણ હવે સ્પેસિફિકલી વાત કરીએ કે બાર આર્ટસની, તો તમે પીટીસી કરીને ટીચર પણ બની શકો છો. બીએસડબલ્યુ, એમએસડબલ્યુ કરી શકો છો. આ સાથે તમે એલએલબીનો ઇન્ટિગ્રેટેડ કોર્સ કરી શકો છો, જેમાં એલએલબીની સાથે તમે તમારી કોઈ પણ ગમતી ડિગ્રી કરી શકો છો. એલએલબી કરીને તમે D T L, L L M, D double L કરી શકો છો. Fashion designing diploma, interior designing diploma, B A, B B A અને એમબીએ કરી તમે મેનેજર અથવા તો સારો બિઝનેસ કરી શકો છો. ફોરેન લેંગ્વેજ ડિપ્લોમા અથવા તો કોઈ કોલ સેન્ટરમાં જોબ પણ કરી શકો છો. જો તમે ફક્ત બીએ કરો છો તો તમે બીપીઈડી કરી પીટી ટીચર પણ બની શકો છો. એમએ અથવા એમએ ઇન માસ કમ્યુનિકેશન પણ કરી શકો છો. ડાયરેક્ટ બેચલર ઓફ જર્નાલિઝમ કરી તમે જર્નલિસ્ટ પણ બની શકો છો. એલએલબી કરી તમે એલએલએમ કરી શકો છો. બેચલર ઓફ લાઇબ્રેરી સાયન્સ કરીને તમે લાઇબ્રેરિયન પણ બની શકો છો. એમબીએ તો તમે કરી જ શકો છો, પણ તમે જીપીએસસી અને યુપીએસસીની એક્ઝામ આપી તમે આઈએએસ, આઈપીએસ, આઈએફએસ અને આઈઆરએસ ઓફિસર પણ બની શકો છો. ડિપ્લોમા ઇન ડ્રામેટાઇઝેશન કરી તમે નેશનલ સ્કૂલ ઓફ ડ્રામામાં જઈ શકો છો, જ્યાં તમે ફિલ્મ કે નાટકમાં એક્ટિંગ પણ કરી શકો છો. એમસીએ અને એમસીએમ કરીને સોફ્ટવેર જોબ પણ કરી શકો છો. બીએડ પછી એમએડ કરી તમે ટીચર પણ બની શકો છો. કોમર્શિયલ મેનેજમેન્ટ ડિપ્લોમા કરી તમે ઇવેન્ટ મેનેજમેન્ટ ડિપ્લોમા કરી શકો છો. Sub inspector exam for B S F અને સીઆરપીએફ અથવા તો સીઆઈએસએફ આપી શકો છો. બસ, હાલ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.